હોસ્પિટલમાં એક વ્યક્તિ મૃત્યુ સામે લડી રહ્યો હતો, જેના માથામાંથી લોહી વહી રહ્યું હતું અને શ્વાસ દરેક ક્ષણે ઘટી રહ્યું હતું. ત્યારે ત્યાં એક ડૉક્ટર શાંત ચહેરા સાથે ઝડપી પગલે આવી. પણ જેવી જ તેની નજર તે દર્દી પર પડી, તેનો ચહેરો કઠોર થઈ ગયો, આંખો ભીની થઈ ગઈ અને ધ્રુજવા લાગી. કારણ કે સ્ટ્રેચર પર પડેલો તે દર્દી બીજું કોઈ નહીં, તેનો પોતાનો છૂટાછેડા લીધેલ પતિ હતો, જેને ક્યારેક તેને ગાળો આપી હતી, દુઃખ આપ્યું હતું અને તેના ગર્ભમાં રહેલા બાળકને છીનવી લીધું હતું. તે તેને ભૂલી ચૂકી હતી, પણ આજે મૃત્યુના દરવાજે એ જ સામે પડ્યો હતો. અને તે ક્ષણે તે ફક્ત એવી સ્ત્રી ન હતી, તે એક ડૉક્ટર હતી જેને નક્કી કરવાનું હતું કે જીવ બચાવવો છે કે દુઃખનો હિસાબ કરવો છે. પરંતુ તે દિવસે જે થયું, માણસાઈ પણ દંગ રહી ગઈ. પૂરી કહાની જાણવા માટે વિડીયો છેલ્લે સુધી જરૂર જુઓ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં તમારું અને તમારા શહેરનું નામ જરૂર લખો. મિત્રો, ઉદયગઢ શહેરની વચ્ચોવચ્ચ બનેલી એક પ્રખ્યાત ખાનગી હોસ્પિટલ સવેરા કેર સેન્ટરમાં ડૉક્ટર કાવ્યાસી પોતાની કેબિનમાં બેઠી હતી. તે ફક્ત નામથી નહીં, પરંતુ પોતાના કામથી ઓળખાતી હતી. દરરોજ જાણે એક મશીન હોય, એક એવી નવી જિંદગી બચાવવાનો સંકલ્પ. અને તે દિવસે પણ એ જ ચાલી રહ્યું હતું. ત્યારે અચાનક દરવાજો ધડામ દઈને ખુલ્યો. બે માણસો દોડતા દોડતા અંદર આવ્યા. તેઓ પરસેવાથી લથબથ હતા અને તેમની આંખોમાં ડર અને ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. તેઓ હાથ જોડીને વિનંતી કરવા લાગ્યા, "ડૉક્ટર સાહેબા, બસ એકવાર જલ્દીથી અમારા દર્દીને જોઈ લો. તે મરી જશે, ખૂબ લોહી વહી ગયું છે. મહેરબાની કરીને બસ એક નજર નાખી લો." ડૉક્ટર કાવ્યાએ ફાઇલ બંધ કરી અને કંઈ પણ કહ્યા વગર પોતાની ખુરશી પરથી ઊભી થઈ ગઈ. કંઈક તો હતું જે અવાજોમાં, એક એવી સચ્ચાઈ જે આપણને ખેંચી લાવે. જેવી જ તે ઇમરજન્સી વોર્ડ તરફ વળી, સામેથી એક સ્ટ્રેચર પર દર્દીને લાવવામાં આવી રહ્યો હતો. અને ત્યારે જ જાણે બધું થંભી ગયું, જાણે સમયને એક ધક્કો લાગ્યો. દિલના ધબકારા અટકી ગયા અને આંખો ત્યાં જ સ્થિર થઈ ગઈ. એ ચહેરો જેને પોતાના જીવનમાંથી કાઢીને ફેંકી દીધો હોય, એ ચહેરો હતો સમર વર્માનો. હા, જેનો જ છૂટાછેડા લીધેલ પતિ. માથામાંથી લોહી વહી રહ્યું હતું, એક હાથ વળી ગયેલો હતો અને ચહેરા પર જાણે મોતનો પડછાયો હોય. કાવ્યાની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા, પરંતુ તેને તરત જ પોતાની જાતને સંભાળી. તે ડૉક્ટર હતી, તે તૂટી પણ જાય તો કોઈને દેખાવા દેતી ન હતી. આંસુ લૂછીને ઝડપથી બોલી, "ઓક્સિજન લગાવો, લોહીનું ગ્રુપ મેચ કરાવો, જેટલી ઝડપ થઈ શકે એટલું બધું કરો. એક ટીપું લોહી પણ હવે વહેવું ન જોઈએ. આ દર્દીને બચાવવાનો છે. સ્ટાફ સમજી ગયો હતો કે મામલો ગંભીર છે અને ડૉક્ટર કાવ્યા આ વખતે ફક્ત ડૉક્ટર નહીં, પરંતુ બીજું કંઈક પણ છે. દરેક જણ પોતપોતાના કામમાં લાગી ગયા. આઈસીયુ તૈયાર કરવામાં આવ્યું. ઇન્જેક્શન, દવાઓ, મશીનો બધું જ એક ક્ષણમાં ભેગું કરી દેવામાં આવ્યું. અને કાવ્યા બસ એકટશે તે ચહેરાને જોતી રહી, જે ક્યારેક તેના જીવનનો ભાગ હતો, જેણે તેને તોડી હતી, રડાવી હતી, એકલી છોડી હતી. પરંતુ આજે એ જ માણસ મૃત્યુ સામે લડી રહ્યો હતો અને તેની સામે તે ઊભી હતી. એક એવી સ્ત્રી જેણે હાર માની ન હતી. તે સમયે તે ફક્ત એક ડૉક્ટર ન હતી, એક તૂટેલો સંબંધ હતી, એક અધૂરી મા હતી, એક મજબૂત દીકરી હતી. અને હવે સવાલ એ હતો કે શું તે ફક્ત દર્દીને બચાવી રહી છે કે પોતાની જાતને પણ? 2 દિવસ સુધી સમર વર્મા બેભાન રહ્યો. મશીનોના બીપ, દવાઓની ગંધ અને આઈસીયુની ઠંડી દિવાલો વચ્ચે ફક્ત એક ચહેરો દરેક ક્ષણે હાજર રહ્યો: ડૉક્ટર કાવ્યા સિંહ. તે ત્યાં દર કલાકે આવતી, તેના રિપોર્ટ જોતી, પણ કંઈ કહેતી નહીં. તેની આંખોમાં જે દુઃખ હતું તે શબ્દો કરતાં ખૂબ મોટું હતું. અને પછી ત્રીજી સવારે ધીમેથી આંખો ખુલી. સંબંધની પાંપણોએ ધ્રૂજતા ધ્રૂજતા રોશનીને જોઈ અને ઝાંખી દેખાતી હોસ્પિટલની છત કરતાં વધારે તે ચહેરાને શોધવા લાગ્યો, જેણે તેને વર્ષો પહેલાં ગુમાવી દીધો હતો. જ્યારે તેની નજર આઈસીયુના ખૂણામાં ઊભેલી કાવ્યા પર પડી, ત્યારે તેનો શ્વાસ અટકી ગયો. થોડી ક્ષણો સુધી બસ જોતો રહ્યો. પછી હોઠ હલ્યા અને ધ્રૂજતા અવાજે નીકળ્યું, "કાવ્યા, તું?" કાવ્યાએ તેની તરફ જોયું. બિલકુલ શાંત ચહેરો હતો, પરંતુ આંખોમાં એ સમંદર હતો જે ક્યારેય સુકાતો નથી. "તમે હોશમાં આવી ગયા, એટલું જ પૂરતું છે." હા, પણ હું અહીં કેવી રીતે?" સમરનો અવાજ ધીમો હતો, તૂટતો હતો, જાણે વીતેલી જિંદગી ફરીથી યાદ આવવા લાગી હોય. કાવ્યા થોડીક નજીક આવી, પરંતુ હજી એક અંતર જાળવી રાખ્યું. બે લોકો તેને લઈને આવ્યા હતા. રસ્તા પર અકસ્માત થયો હતો. માથામાંથી લોહી વહી રહ્યું હતું, હાથ તૂટ્યો હતો અને ધબકારા ઘટી રહ્યા હતા. તમને સમયસર લાવવામાં આવ્યા એટલે બચી ગયા. સમરની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે ધીમેથી હાથ જોડીને કહેવા લાગ્યો, "મને માફ કરી દે, કાવ્યા. મેં તારી સાથે ખૂબ ખોટું કર્યું. તે સમયે હું અંધ હતો, હું તૂટી ચૂક્યો હતો. પરંતુ જે મેં તારી સાથે કર્યું છે તે કોઈ માણસ સાથે ન થવું જોઈતું હતું.
કાવ્યા ચૂપ હતી, કોઈ જવાબ ન આપ્યો. પછી ખુરશી ખેંચી પાસે બેઠી અને પહેલીવાર તેની આંખોમાં સીધું જોયું. જાણે છે સમર, જ્યારે કોઈ સ્ત્રી કોઈ સંબંધમાંથી બહાર આવે ત્યારે લોકો પૂછે છે કે શું થયું, કોણે છોડી? પરંતુ તે કોઈ એ નથી પૂછતું કે તે કેટલી તૂટેલી છે. મેં તારી સાથે સંબંધ નહોતો તોડ્યો, મેં બસ તે દુઃખ મારી જાતથી અલગ કર્યો જે મને અંદર જ અંદર નષ્ટ કરી રહ્યો હતો. તારી ગાળો, તારા ટોળા અને પછી એ જ માર જ્યારે તે મારા પેટ પર લાત મારી હતી. મારું બાળક, જેને મેં સપનામાં હિંચકો નાખ્યો હતો, તેને તે મારી પાસેથી છીનવી લીધું હતું. સમર રડવા લાગ્યો. ત્યારે મને કંઈ સમજાયું નહીં. તે સમયે નશાએ મને અંધ કરી દીધો હતો. પણ આજે જ્યારે જિંદગી મારા શ્વાસોમાંથી સરકી રહી હતી, ત્યારે એક જ સહારો હતો જે મોત સામે લડી રહ્યો હતો, અને તે તું હતી, મારી એ જ કાવ્યા. કાવ્યાની આંખો ભીની હતી, પરંતુ ચહેરો હજુ પણ મજબૂત હતો. હું ડૉક્ટર છું સમર, અને તારો ઈલાજ મારી જવાબદારી હતી. પરંતુ માફ કરજે, તે પહેલા ઘાનો ઈલાજ આજે પણ અધૂરો છે. સમરે જ ધ્રુજતા હાથે કાવ્યાના શેઠા તરફ જોયું. પછી પૂછ્યું, તે ફરીથી લગ્ન નથી કર્યા? કાવ્યાએ હળવા હાસ્ય સાથે માથું હલાવ્યું, નહીં. જ્યારે એકે સાથ ન આપ્યો તો બીજો કેમ આપે? સિંદૂર તો હજી એ જ છે જે તે ક્યારેય ભર્યું હતું, પરંતુ તેનો રંગ હવે મારી ઓળખ નથી, મારી ચેતવણી બની ગયો છે. સમર ચૂપ હતો. પછી એકી ટસે તેને જોતા બોલ્યો, હું હવે બદલાઈ ચૂક્યો છું. જો મોકો મળે તો મારી જાતને સાબિત કરવા માંગુ છું. તારો વિશ્વાસ જીતવા માંગુ છું. હું બસ ઈચ્છું છું કે તું મારા જીવનમાં પાછી આવ, અને પાછી ન આવ તો બસ એકવાર મને માફ કરી દે, જેથી હું શાંતિથી મરી શકું. કાવ્યાએ ઊંડો શ્વાસ લીધો. તું હમણાં નથી મરી રહ્યો, સમર, અને હું તને મરવા નહીં દઉં. પરંતુ માફ કરજે, આ શબ્દો એટલો નાનો છે કે મારા દુઃખને સ્પર્શી પણ નથી શકતો. હવે બસ એક કામ કર, 15 દિવસ આ હોસ્પિટલમાં રહે, સાજો થઈ જા અને પછી વિચાર કે કેવી રીતે જીવવું છે. મરવું તો બહુ સહેલું છે સમર, પરંતુ જીવતા રહીને સુધરી જવું એ જ સાચી માફી છે. હોસ્પિટલના તે રૂમમાં જ્યાં ફક્ત દવાઓની ગંધ આવતી હતી, હવે સમરની આંખોમાં આશાની એક ઝાંખી જ્યોત જાગવા લાગી હતી. ડૉક્ટર કાવ્યા રોજ તેના રૂમમાં આવતી જતી હતી. રિપોર્ટ્સ જોતી, દવાઓ તપાસતી, પરંતુ તે હવે ફક્ત એક ડૉક્ટરની જેમ નહીં, પરંતુ એક જૂની ઓળખ નિભાવવાનો પ્રયત્ન કરી રહી હતી, જે તેને વર્ષો પહેલાં ગુમાવી દીધી હતી.
સમર, જે ક્યારેક એક ઘમંડી અને નશામાં ડૂબેલો પતિ હતો, હવે દરરોજ સવારે આંખ ખુલતા જ ભગવાનને જોતો અને સૌથી પહેલાં એક જ કામ કરતો, બંને હાથ જોડીને નર્સોને ધન્યવાદ કહેતો. "ધન્યવાદ દીદી, તમે રાત્રે દવા આપી. માફ કરજો, તમને વારંવાર ઉઠાડવા પડ્યા." સ્ટાફ હવે દંગ હતો. એ જ સમર, જે ક્યારેક પોતાની જ પત્નીને અપમાનિત કરતો હતો, આજે દરેકને આભાર કહેતા શીખી ગયો છે. કાવ્યા માટે આ જોવું સહેલું ન હતું. ક્યારેક તે આઈસીયુની બહારથી ચૂપચાપ તેને જોતી, કેવી રીતે તે પુસ્તકો વાંચતો, કોઈ ગરીબ વડીલોની મદદ કરતો અને ઘણીવાર દિવાલ તરફ મોઢું કરીને ચૂપચાપ રડતો. તેની આંખોમાં હવે કોઈ દેખાડો ન હતો, બસ હવે પસ્તાવો હતો અને કદાચ તે બદલવાનો સાચો પ્રયત્ન હતો. પરંતુ કાવ્યાની અંદર કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. એક જંગ, દિલ અને દિમાગ વચ્ચે. શું સાચે જ કોઈ માણસ બદલાઈ શકે છે? આ જ સવાલ દરરોજ રાત્રે તેની ઊંઘ બગાડતો હતો. એક સાંજે, જ્યારે હોસ્પિટલની લાઇટો થોડી ધીમી હતી, સમરે કાવ્યાને એકલી આઈસીયુના ખૂણામાં જોઈ. તે ધીમેથી ઊભો થયો, પોતાના ઘાયલ પગ સાથે લંગડાતા તેની પાસે પહોંચ્યો. "કાવ્યા, એક વાત પૂછું?" કાવ્યાએ હળવી નજરે તેની તરફ જોયું. "હા, બોલ." "જો સમય પાછળ લઈ જઈ શકાતો હોત, તો શું તું મને ફરીથી પસંદ કરતી?" કાવ્યા ચૂપ થઈ ગઈ. તેણે થોડીવાર વિચાર્યું, પછી કહ્યું, "જો સમય પાછળ જતો હોત, તો કદાચ હું તને બદલવાનો પ્રયત્ન જ ન કરતી. હું બસ મારી જાતને બચાવી લેત." સમર હસ્યો, પરંતુ તે હાસ્ય અંદરથી તૂટેલું હતું. "તું સાચું કહે છે. મને બદલવાનું તારું કામ ન હતું, એ મારું કામ હતું. પણ હવે જો હું જાતે બદલવા માંગુ છું, તો કોઈ આશા છે?" કાવ્યાની આંખો ભરાઈ આવી. "આશા હંમેશા હોય છે, સમર. પરંતુ ભરોસો જો એકવાર તૂટી જાય, તો તેનું સમારકામ સહેલું નથી હોતું. તેં કરેલા પાપોની માફી ફક્ત શબ્દોથી નહીં મળે. તારે દરરોજ બદલાઈને બતાવવું પડશે, પોતાની જાત સાથે લડવું પડશે અને મને પણ મારી એ કાવ્યાને પાછી લાવવી પડશે, જેને તેં ક્યારેક તોડી નાખી હતી." સમરે માથું નમાવ્યું. "હું તૈયાર છું. જો તું કહે તો અહીં તારા આ શહેરમાં, તારી હોસ્પિટલ પાસે જ ભાડે એક રૂમ લઈ શકું. નોકરી શોધી લઈશ અને મારા વર્તનથી દરરોજ મારી યોગ્યતા સાબિત કરીશ. આ સાંભળીને કાવ્યા થોડીવાર સુધી તેની સામે એકટશે જોતી રહી.
પછી ધીમેથી બોલી, "ઠીક છે, સમર, 15 દિવસ હજી અહીં રહે, પછી આપણે વાત કરીશું. પરંતુ એક વાત યાદ રાખજે, હું તારી સાથે તારા ઘરે નહીં જાઉં. જો તું સાથે રહેવા માંગે છે તો મારી દુનિયામાં આવ, કારણ કે મેં તેને લોહી અને આંસુઓથી સિંચી છે અને હવે હું તેને ફરીથી કોઈના ભરોસે છોડી શકતી નથી." 15 દિવસ વીતી ગયા હતા. સમર હવે લગભગ પૂરી રીતે સાજો થઈ ગયો હતો. શરીરના ઘા તો ભરાઈ ગયા હતા, પરંતુ જે તૂટન તેની આત્મામાં હતી તેને ભરવા માટે કદાચ ઘણા જન્મો લાગે. હોસ્પિટલની એ છેલ્લી સવાર હતી જ્યારે સમર ડિસ્ચાર્જ પેપર્સ હાથમાં લઈને હોસ્પિટલની ગેલેરીમાં ઊભો હતો. ખંભા પર નાનકડો બેગ લટકાવેલો હતો અને આંખો સતત એ જ દરવાજાને જોઈ રહી હતી, જેમાંથી દરરોજ સવારે ડૉક્ટર કાવ્યા આવતી હતી. તે જ સમયે કાવ્યા આવી. સમરે હાથ જોડીને કહ્યું, "તમે મારો જીવ બચાવ્યો, પરંતુ તેનાથી પણ મોટી વાત એ છે કે તમે મને મારી ભૂલથી પરિચિત કરાવ્યો. હવે હું મારા બાકીના જીવનમાં દરરોજ એક સારો માણસ બનવાનો પ્રયત્ન કરીશ. બસ એક વિનંતી છે, ક્યારેક ક્યારેક જોવા આવી શકું?" કાવ્યા થોડીવાર ચૂપ રહી, પછી બોલી, "સમર, આ શહેર ફક્ત તારી યાદો સાથે જોડાયેલું નથી. હવે તે મારી મહેનત, મારી ઓળખ સાથે પણ જોડાઈ ચૂક્યું છે. તું અહીં રહી શકે છે, પરંતુ શરતો પર. પહેલી શરત, દારૂને હાથ નહીં લગાવીશ. બીજી શરત, તારી જિંદગીને તું જાતે સંભાળીશ, મારા ભરોસે નહીં. ત્રીજી શરત, જે સંબંધ તેં તોડ્યો હતો, જો ફરીથી તેને જોડવા માંગે છે તો દરરોજ પોતાની જાતને સાબિત કરવી પડશે, મારી નજરોમાં, મારી આત્મામાં." સમરે ભાવુક થઈને કહ્યું, "હું તારા ઘરે નહીં પાછો ફરું, પરંતુ જો તું ઈચ્છે તો એક ભાડાના નાના રૂમમાં તારી હોસ્પિટલ પાસે રહીશ. અને રોજ તે દરવાજાથી તને જોઈશ, જ્યાં એક દિવસ તું મને ફરીથી બોલાવી શકે." કાવ્યાની આંખો ભરાઈ આવી, પરંતુ તેણે પોતાની જાતને સંભાળી. "ઠીક છે, આજથી તારી પરીક્ષા શરૂ. પરંતુ યાદ રાખજે, હું હવે એ કાવ્યા નથી જે દિલથી હારી જતી હતી. હવે હું માથું ઊંચું રાખીને જિંદગી સામે લડું છું." થોડા અઠવાડિયા વીત્યા. સમર હવે હોસ્પિટલ પાસેની એક દવાની દુકાનમાં કામ કરવા લાગ્યો હતો. રોજ સવારે વહેલો ઉઠતો, યોગ કરતો, મંદિરે જતો અને પછી પૂરી ઈમાનદારીથી પોતાની ફરજ નિભાવતો. તે દિવસમાં ઘણી વાર હોસ્પિટલની બહારથી પસાર થતો, પરંતુ ક્યારેય અંદર જવાનો પ્રયત્ન ન કરતો. બસ એક આશા લઈને પછી એક સાંજે, જ્યારે વરસાદ વરસી રહ્યો હતો અને હોસ્પિટલ બહાર ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો, કાવ્યા પોતાની કેબિનમાં એકલી બેઠી હતી. હાથમાં એ જ જૂની તસવીર હતી જેમાં તે અને સમર લગ્નના દિવસે હસી રહ્યા હતા. થોડીવાર પછી તેણે એક નંબર ડાયલ કર્યો. "સમર, હું કાવ્યા. કાલે સવારે 9 વાગ્યે હોસ્પિટલ આવી જજે. વાત કરવી છે." બીજે દિવસે સમર હોસ્પિટલ પહોંચ્યો. કાવ્યાએ તેને પોતાની ઓફિસમાં બોલાવ્યો. રૂમમાં ઊંડાણ હતું, મૌન હતું અને એક અલગ પ્રકારની ભાવુકતા હતી. કાવ્યાએ ધીમેથી કહ્યું, "મેં ખૂબ વિચાર્યું, સમર. શું કોઈ સંબંધ ફરીથી જીવી શકાય છે? શું કોઈને વધુ એક મોકો આપવો એ નબળાઈ છે કે હિંમત? અને પછી મેં મારી જાતને પૂછ્યું, શું હું હજી પણ તે માણસને ઓળખું છું જે મારી સામે ઊભો છે? અને મને જવાબ મળ્યો નહીં. એ સમર જે મને છોડી ગયો હતો તે મરી ચૂક્યો છે અને જે હવે છે તે કદાચ એ જ છે જે મને મળવો જોઈતો હતો. એટલે જો તું હજી પણ એ જ ઈચ્છે છે, તો એક શરત પર." સમર ધ્યાનથી સાંભળી રહ્યો હતો. તેનો શ્વાસ રોકાઈ ગયો હતો. "તું મારી સાથે રહી શકે છે, પરંતુ મારા ઘરમાં, મારી શરતો પર, જ્યાં હું ડૉક્ટર પણ છું અને એક સ્ત્રી પણ. હું તારી સાથે ચાલીશ, તારી પાછળ નહીં, તારી બરાબરી બનીને, તારો પડછાયો બનીને નહીં." સમરે તરત જ હાથ જોડીને વિનંતી કરી. તેની આંખો આંસુથી ભરેલી હતી. તે બોલ્યો, "હું બસ તારી સાથે રહેવા માંગુ છું. તારા જેટલો જ હક લઈને. ન તારા પર ભાર બનીશ, ન તારો માલિક બનીશ." પછી બંને એકબીજાની આંખોમાં મૌન રહીને જોતા રહ્યા. કંઈ કહ્યું નહીં, પરંતુ તે શાંતિમાં જે કહેવાયું તે કદાચ હજારો શબ્દ કરતાં વધુ શક્તિશાળી હતું. અને બીજી જ ક્ષણે બંનેના હાથ જોડાઈ ગયા. એક તૂટેલો સંબંધ ફરી જોડાઈ ગયો, પરંતુ હવે પ્રેમથી નહીં, સમજથી, દુઃખથી નહીં, ઇજ્જતથી. જિંદગી જ્યારે એક બીજી વાર મોકો આપે છે, ત્યારે તે પહેલાં કરતાં ક્યાંય વધુ ગંભીર, ક્યાંય વધુ ઊંડાણથી ભરેલી હોય છે. કાવ્યાસિંહ અને સમર વર્મા હવે સાથે હતા, પરંતુ તો આ વખતે તેમનો સાથ પતિ-પત્નીની કોઈ ફિલ્મી વ્યાખ્યા જેવો ન હતો. આ સાથે મળીને મુશ્કેલીઓનો સામનો કરવાનો હતો. એક એવો સંબંધ જે હવે પ્રેમ કરતાં વધારે સમજ, ભરોસો અને સન્માન પર ટકેલો હતો. હવે સમર પાસે એક શાંતિ હતી, એક ગર્વ હતો કે તે બદલાઈ ચૂક્યો છે અને હવે ફક્ત એક પતિ નહીં, એક સારો માણસ બની રહ્યો છે. એક દિવસ કાવ્યાએ તેને કહ્યું, "સમર, હું ઈચ્છું છું કે આપણે હવે આપણા સંબંધને બધાની સામે સ્વીકારીએ. ખૂબ છુપાવી લીધું, હવે સમાજને પણ બતાવી દઈએ કે જો માણસ સુધરી જાય તો તેને ફરીથી સન્માન મળી શકે છે." સમરે પહેલાં તો ખચકાતા કહ્યું, શું લોકો માનશે? શું સમાજ આપણને સમજશે? કાવ્યાએ હસીને કહ્યું, જો દુનિયા ભૂલોને સજા આપી શકે છે, તો પસ્તાવાને માફ પણ કરી શકે છે. બસ શરત એ છે કે તું સાચા દિલથી પોતાને બદલી ચૂક્યો હોય. ત્યારબાદ એક સાંજે હોસ્પિટલ દ્વારા તેમના ઓડિટોરિયમમાં એક નિઃશુલ્ક સ્વાસ્થ્ય તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સ્ટેજ પર કાવ્યા ઊભી હતી. સેંકડો દર્દીઓ, ડોક્ટરો અને શહેરના લોકો ભેગા થયા હતા. ત્યારે તેણે માઇક હાથમાં લીધું અને કહ્યું, આજે હું તમને એક વાત કહેવા માંગુ છું. જે આ માણસે ક્યારેય મારા જીવનને તોડી નાખ્યું હતું, આજે એ જ માણસ મારા જીવનમાં સૌથી મોટો સહારો બની ચૂક્યો છે. કારણ કે તેને ફક્ત મારી પાસેથી નહીં, પોતાની જાત પાસેથી પણ માફી માંગી છે અને પોતાની જાતને દરરોજ વધુ સાબિત કરી છે. મેં તેને નથી અપનાવ્યો, મેં એક નવા માણસને પસંદ કર્યો છે, જે તેના જ પડછાયામાંથી બન્યો છે. ભીડમાં શાંતિ છવાઈ ગઈ અને સ્ટેજ પર સમરને બોલાવવામાં આવ્યો. સમર ચૂપચાપ માથું નમાવીને સ્ટેજ પર આવ્યો. કાવ્યાએ તેના ગળામાં એક ફૂલોની માળા પહેરાવી અને પોતે તેની તરફ જોઈને કહ્યું, આ સંબંધ હવે ફક્ત પતિ-પત્નીનો નથી, માણસાઈ અને વિશ્વાસનો છે. તાળીઓનો ગડગડાટ થયો. આંસુઓ વચ્ચે ઘણા ચહેરા પર હાસ્ય હતું અને ઘણા ઘા પર મલમ લાગી ચૂક્યો હતો. વાર્તા હજુ પૂરી નથી થઈ, બસ નવો અધ્યાય શરૂ થયો. કાવ્યા હવે પોતાની હોસ્પિટલની મુખ્ય ડોક્ટર હતી અને સમર એક મેડિકલ સોશિયલ વર્કર, જે દરેક દર્દીની સેવાને પોતાનો ધર્મ માની ચૂક્યો હતો. તેમની પાસે બધું જ ન હતું, પરંતુ જે હતું તે સાચું હતું, સંપૂર્ણ હતું અને સાચા બદલાવની કહાની હતી. મિત્રો, સંબંધો ક્યારેય પૂરી રીતે નથી તૂટતા. જો દિલમાં સાચો પસ્તાવો હોય, જો માણસ સાચે જ બદલવા તૈયાર હોય, તો કદાચ સમય પણ તેને એક વધુ મોકો આપે છે. પરંતુ માફી માંગવી જેટલી સહેલી છે, માફ કરવું તેનાથી ક્યાંય વધુ મોટું સાહસ છે. હવે તમને એક સવાલ: જો તમારી સામે એ માણસ ફરીથી આવી જાય, જેણે તમને સૌથી ઊંડું દુઃખ આપ્યું હતું, પરંતુ હવે તે સાચે જ બદલાઈ ચૂક્યો હોય, તો શું તમે તેને માફ કરી શકશો? શું તમે ફરીથી એક તૂટેલો સંબંધ જોડવાની હિંમત બતાવી શકશો? કોમેન્ટમાં જરૂર જણાવજો, કારણ કે બની શકે છે કે તમારો જવાબ કોઈની જિંદગીને બરબાદ થવાથી બચાવી દે અને એક શીખ બની જાય. અને જો આ કહાની દિલને સ્પર્શી ગઈ હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો. મળીએ છીએ એક બીજી સાચી અને દિલને સ્પર્શી જાય તેવી કહાનીમાં. ત્યાં સુધી પોતાના સંબંધોને સમય આપો, કારણ કે સંબંધો જ્યારે તૂટે છે ત્યારે ફક્ત અવાજ નથી આવતો, પણ એક જિંદગી ચૂપચાપ વિખાઈ જાય છે.